આજ રોજ તારીખ પાંચ જાન્યુઆરી માણસા પતંજલિ યોગ સમિતિ તરફથી અમારો સાયકલ પ્રવાસ છેલ્લા પંદર વર્ષથી દર રવિવારે નાના મોટા સાયકલના પ્રવાસો હોય છે. નારદીપુરની અંદર શ્રી રામજી મંદિરની અંદર દર્શન કર્યા અને મૂર્તિઓ જોઈને એટલો બધો ભાવ પ્રગટ થયો અને સ્વામીજીએ અહીંયા જે અમને આવકાર આપ્યો, ખરેખર પતંજલિ યોગ સમિતિ માણસા તરફથી એમનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય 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 રામ, જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.